પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં વેજલપુર ખાતે પ્રદેશ અધ્યક્ષ શ્રી કાનજીભાઈ, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી મહેશભાઈ રાઠોડ અને પ્રદેશ મહિલા વિંગ અધ્યક્ષ સપનાબેન રાઠોડની ઉપસ્થિતિમાં સંગઠનની નવરચના કરવામાં આવી. સંગઠનમાં પ્રદેશમાં મહિલા વિંગમાં ઉપાધ્યક્ષ રશીલાબેન પટેલ, પ્રદેશ મહિલા મંત્રી ઝેનબ શેખ, મહિલા મહામંત્રી ઉષાબેન સોલંકી અને મહિલા સહમંત્રી તરીકે માયાબેન મૌલવીની નિમણૂક કરવામાં આવી તથા પ્રદેશ મંત્રી અજયભાઈ ત્રિવેદી, પ્રદેશ મહામંત્રી ઉવેશ કલંદર, પ્રદેશ IT cell Sagarbhai Solanki, પ્રદેશ સંગઠન મંત્રી તુફેલ શેખ, પ્રદેશ પ્રવક્તા પૂનમભાઈ પંડિત, ઝોન પ્રભારી પ્રકાશભાઈ આસવાણી, પંચમહાલ જિલ્લા પ્રમુખ નટુભાઈ પગી, દાહોદ ઝાલોદ તાલુકાના પ્રમુખ તરીકે કમલેશભાઈ કટારા અને વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકા પ્રમુખ હુસૈન મંસૂરી અને વાઘોડિયા તાલુકા ઉપપ્રમુખ પંકજ વસાવાની નિમણૂક કરવામાં આવી હતી. સૌ હોદ્દેદારોને નિમણૂક પત્ર અને I card આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સંગઠનનો મુખ્ય ઉદ્દેશ પ્રજાલક્ષી પ્રશ્નો અંગે સરકાર સુધી રજૂઆત કરીને જનતાને સરકારી લાભો મળે, આ હેતુથી ગુજરાતના તમામ તાલુકા જિલ્લામાં હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવશે. આપ સૌ સંગઠનમાં જોડાઈને સંગઠન મજબૂત બનાવવા, બહોળી પ્રસિદ્ધિ અપાવવા, પ્રજાના માર્ગદર્શક બનવા પ્રદેશ ઉપાધ્યક્ષ દ્વારા સૌને માર્ગદર્શન આપવામાં આવ્યું.
વેજલપુર તાલુકાની અંદર અ, મિટિંગ કરવામાં આવી જનસાહસ ન્યૂઝ પત્રકાર સંઘ દ્વારા. એમાં દરેક અ, તાલુકાના, દરેક જિલ્લાના પત્રકાર હાજર રહ્યા હતા. એમની જે કંઈ અ, માર્ગદર્શન, ધારો કે ત- પત્રકારોને જે અ, લાભ નથી મળતા એ લાભ સરકારમાં અમે રજૂ કરી અને સરકાર દ્વારા એમને અપાવવાની માંગ કરીશું. અને જે બીજું સંગઠન, ધારો કે જે ગામડાની મહિલાઓની અંદર દરેક જગ્યા ઉપર જે યોજનાઓ સરકાર દ્વારા ચાલે છે એ યોજનાઓ અમે અ, દરેક ગામડે જઈ અને એ મહિલાઓને માહિતી આપી અને સરકારમાં અ, રજૂઆત કરી અને દરેક મહિલાઓને એ અ, જે યોજનાઓ છે એ અમે પ્રોવાઈડ કરીશું. અને દરેક આ સંગઠન તેત્રીસ જિલ્લાની અંદર અ, ફાળવવાનું છે અને દરેક અ, જગ્યા ઉપર દરેક પત્રકારોને એક સંગઠિત કરવાના છે, સંગઠન કરવાના છે, જેથી કરીને આ સંગઠન મજબૂત થાય અને દરેક આપણે જે પ્રશ્નો છે એ પ્રશ્ન સરકાર સમક્ષ આપણે રજૂ કરીશું અને એ રજૂ કરી અને એ સરકાર દ્વારા આપણે એમને અ, જે રજૂઆતો છે એ આપણે અ, જાહેર કરીશું અને એમને.